શું તમે પણ સવારે પેટ સારી રીતે સાફ ના થવાને કારણે કંટાળી ગયા છો? તો રાત્રે 5થી 6 કાળી કિસમિસને પાણીમાં પલાળી દો. સવારે ઉઠીને ખાલી પેટે આ દ્રાક્ષ ચાવીને ખાઈ જજો અને બાકીનું પાણી પી જજો. આમાં રહેલા ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ પેટ સાફ કરવા માટે ખૂબ જ અસરકારક છે. આ સિવાય રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ ગરમ પાણી પીજો. એક ચમચી ગોળ સાથે એક ચમચી અળસીના બીજ ચાવીને પાણી પીવો. જો ખૂબ જ કડક કબજિયાત છે તો ગરમ દૂધમાં એક ચમચી શુદ્ધ ઘી ઉમેરીને પીવો. ઈસબગુલનો પાવડર એક ગ્લાસ પાણી કે દૂધ સાથે પણ તમે લઈ શકો છો. રોજના ખોરાકમાં છાશ, ફળો અને ફાઇબરવાળો અનાજ જરૂરથી લેજો. યાદ રાખજો, કોઈ પણ ઉપાયની અતિશયોક્તિ ના કરતા અને જરૂર લાગે તો ડૉક્ટરની સલાહ લો. આમાંથી કોઈ પણ ઉપાય તમે કરી શકો છો અને કબજિયાતને કહી દો બાય બાય. લાઇક અને શેર કરીને ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો.